કરેલી. અહીંના જ મંત્રી એમ કીધેલું કે અમે મોટા ડેમ નથી બનાવવાનો, તો મને એમ લાગે 500 કરોડના પ્રોજેક્ટના ડેમ કઈ નાના નાના કે મોટા મોટા હોય. અહીંના જ મંત્રી એમ કીધેલું, ગુમરાહ કરવાની વાત કરે છે અને ધરમપુરમાં મિટિંગ બી કરેલી એમણે. અને અહીંના જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવા નહીં દે હું ધરમપુરમાં, ને આખું ધરમપુર ઘેરી લીધેલું અને 16 જેટલી રેલી કરી, અટક્યા નથી. ભારતમાલા પ્રોજેક્ટની વાત અમારા વિસ્તારમાં થાય છે અને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા જ ગામોમાં અમે પેસા એક્ટ મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મિટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે એને અમે ઘૂસવા દેવાના નથી. મને એમ લાગે આ બાજુ ખૂટા દાટેલા અને નથી દાટેલાની વાત ચાલતી છે. ખૂટા દાટેલા છે કે નથી દાટેલા? બધાને ખબર હે ને? કાપરિયામાં દાટેલા હોય ને તો આજે હાંજ સુધીમાં ખૂટા કાઢીને ફેંકી દો. કોઈ પૂછવા આવે તો એમ કહેવાનું, અમારા આનંદભાઈએ ધારાસભ્યએ કીધેલું ખૂટા કાઢી નાખવાના, જે પણ કેસ કરવો હોય તો મારા પર કેસ કરવો. ને મને નવાઈ આપણા ખેડૂતો પર એવી લાગે છે કે બાજુના ગામનો કોઈ નાનો છોકરો હોય ને એ કેરી તોડવા આવે તો મારી મારીને પગ તોડી નાખે, પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમારે ત્યાં માપણી કરી જાય અને ખૂટો દાટી જાય અને તમે કેમ કઈ નહીં બોલે તે મને સમજ નથી પડતી. નેશનલ હાઈવે 56માં રાણી ફળિયા ગામ છે, એમાં વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી, ચરવી ગામથી વધારે જમીન જવાની હતી, ભીનાર ગામથી વધારે જમીન જવાની હતી. પીળા ખૂટા મારેલા હતા અને પીળા ખૂટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા. અમે અત્યારે 2 વર્ષ થવાના, કોઈ કંઈ બોલતું નથી. પણ જમીન કોની જાય છે? આપણી જાય છે. અને જમીન તમે લીધેલી કે બાપ દાદાએ આપેલી? તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવાના? આપણને આપેલી આપણે એમને આપવાની ને? હા, તો આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે. બીજા ઉત્તમભાઈ પાકવાના નથી કે પારડીમાં જમીન અપાવી તો એવું મળવાની. આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે. તમે આ કિસ્સો લઈને હાઈકોર્ટમાં આવી જાઓ તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે ત્યાં સામાજિક વાતાવરણ કેવું છે જોહે, ઇન્ટરનેટ પર જોશે, આ મીડિયાના મિત્રોએ લખેલું હશે તે જોશે. અને ઘણા કે આવું કંઈ થવાનું નથી. ઇલેક્શન પહેલા જીતુભાઈ બોલેલા અને કલેક્ટર સાહેબ, તત્કાલીન કલેક્ટર બી બોલેલા, આવી કોઈ યોજનાથી. હવે ક્યાંથી આવી યોજના? આવીને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિણધઈમાં પ્રવેશે છે એ યોજના. એવી રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામિત લોકો આ લડત ચલાવે જ છે. તાના 33 ગામો જવાના છે, ત્યાંથી રેલવે આવવાનું છે. એટલે આપણે ભૂસાવલવાળી લાઈનમાંથી જઈએ પાલઘર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે. અને આ કંઈ એક જ પ્રોજેક્ટ નથી, આના પછી 50 બીજા પ્રોજેક્ટ આવવાના જ છે આ વિસ્તારમાં. તમે ગુજરાતનો નકશો જુઓ, આપણો જે વિસ્તાર છે તે જુઓ તમે, ભરૂચ, નવસારી, તાપી જિલ્લો એ વિસ્તાર, તમે ડાંગ જિલ્લો એ જુઓ, હાઈવે 56ની ઉપર શું છે? દરિયો છે અને શહેરો છે. અહીંથી નીચે આપણે જઈએ એટલે જંગલ છે, નેશનલ પાર્ક છે. વચ્ચેનો એરિયો કેટલો રહ્યો? 30 કિલોમીટરનો એરિયો રહ્યો પહોળાઈમાં. એ જ એરિયામાંથી કોરિડોર બધો જ જવાનો છે. ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના. પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી? પાર તાપી નર્મદા રિવર લિંક જવાનું, નેરમાં પાણી જવાનું, એટલી મોટી જરૂર કેમ પડી? રેલવે ગુડ્સ ટ્રેન કેમ અહીંથી આવવાનું? કેમ અહીંથી એક્સપ્રેસ હાઈવે જવાનો? અહીંયા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવવાની તૈયારી થાય છે, એના માટે જ આ પાવર પ્રોજેક્ટ એટલે જીઈબી લાઇટનો મોટો પ્રોજેક્ટ જાય છે. પાણીની ઘટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે, નેશનલ હાઈવે જાય છે અહીંથી. આ નેશનલ હાઈવે પહોળો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે. તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે. એના માટે આપણે જાગૃત થવું પડે. એક ભાઈએ વાત કરેલી તેમ તમે એમ કે નવું ઘર બનાવો તો પહેલે શું કરે? તમે ઘરની શરૂઆત કરો તો શું કરે? બોર કરે ને, પાણીની વ્યવસ્થા કરે ને. આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધેલું. પછી શું કરે? જીઈબીમાં જઈને મીટર લાવે ને, ટેમ્પરરી મીટર પેલું મૂક્યા પેલા આવે ને, લાઇટની જરૂર પડે ને, તો એ પાવર પ્રોજેક્ટ આવ્યો. પછી રસ્તો બની જાય, પછી રસ્તાની જરૂર પડે તો રસ્તો આવી ગયો. માલ સામાન લઈ જવા માટે ગુડ્સ ટ્રેનની જરૂર પડે તો ગુડ્સ ટ્રેનની તૈયારી કરતા છે. અહીં મોટી આપત્તિ આવવાની તૈયારી થાય છે, એના વિરોધમાં આપણે સૌએ ભેગા થવાની ખૂબ જરૂર છે. અને ચર્ચા વિચારણા તમે અહીંની એક રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવો, ચર્ચા વિચારણા કરો. જ્યાં પણ જવાનું હશે તે અમે આખી આ સ્ટેજ પર બેસેલા તમામ આગેવાનો જશું. ને આ કોઈ તમને કહે કે ખોટી વાત કરીને ગુમરાહ કરે છે, દિવ્ય ભાસ્કર એકદમ પ્રમાણિત પેપર છે, નેશનલ કક્ષાનું પેપર છે, એમાં આવેલો આખો વાત છે. તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર, ગૂગલ પર સર્ચ મારીને જોજો, તમને બધી વિગત મળશે. જ્યારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે બી તમને કહી દે. અત્યારે આપણે બધા સાથે છે. જાહેરનામું પડ્યું ને ફલધરાના ખાલી 26 જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે ભગુભાઈ 26 જણા છૂટા ને આપણે બધા કામમાં. એ કરવાની જરૂર નથી. કોઈ દિવસ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા ગામમાંથી ક્યાંથી ડેમ બનવાનો છે, કઈ જગ્યાએ કયા સર્વે નંબર જવાનો, એ વાત નથી કરી. કોઈ દિવસ ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી, કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી, તાપીના લોકોએ વાત નથી કરી, માંડવીના લોકોએ વાત નથી કરી, પરંતુ એ બધા જ સમાજની લડત, ખેડૂતની લડત, લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવેલા. તો એ જ આપણે તૈયારી કરવાની છે. હમણે કોઈ ચૂંટણી આવતી નથી, એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી, પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે. અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતો હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે. મેં રાકેશભાઈને કીધું બધાને જ આમંત્રણ આપજો.
કારણ કે કાલે પછી એવું થઈ જાય કે કિશનભાઈ તો ફલાણી પાર્ટીના, જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના. આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી, આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે, પેસા એક્ટ આપી છે, અનુસૂચિ 5 પ્રમાણે રૂઢિ પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે. એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ. આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી. સરકાર સામે બાંય ચડાવશું તો જ સરકાર ઝૂકે. અને તમને 2-4 દિવસમાં કોઈ મંત્રી બોલાવી બી લે, બધા જે આવેલા હોય તેને કે તમે સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા આવો, તમને સમજાવી. પરંતુ આપણે આપણું ગામ બચાવવું હોય, આપણી જમીન બચાવવી હોય તો આની લડતના એંધાણ આપણે કરવા પડે. રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદનપત્ર આપી જ દેવાનું, જાહેરનામાની રાહ જોવાની નથી. જાહેરનામું એક વર્ષમાં આવે, ડીપીઆર બનાવશે અને પછી રદ બી એક વર્ષમાં કામગીરી નહીં ચાલશે તો રદ થઈ જશે. પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે. અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર. સૌને Jay adivasi, Jay johaar.